ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસની અનોખી ઉજવણી રાજકોટમાં કરવામાં આવી. સ્વચ્છતા હી સેવા હે થીમ પર આધારિત આ ઉજવણીમાં rajkot મહાનગરપાલિકા અને મિશન સ્માર્ટ સિટી ટ્રસ્ટ ચિત્રનગરી દ્વારા રંગોળી ઉત્સવનું આયોજન થયું. આ ઉત્સવમાં નેવું જેટલા કલાકારોએ ભાગ લીધો હતો અને કુલ પંચોતેર રંગોળીઓ બનાવી હતી. આ રંગોળીઓ ફક્ત કલાનું પ્રદર્શન નહોતી, પરંતુ તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દેશભરમાં થયેલા વિવિધ પ્રોજેક્ટની એક ઝલક પણ રજૂ કરતી હતી. કલાકારોએ પોતાની કલા દ્વારા વિવિધ પ્રોજેક્ટ્સ જેવા કે સ્વચ્છ ભારત mission, Digital India, Make in India અને આયુષ્માન ભારત યોજનાને સુંદર રીતે રંગોળીઓમાં કંડારી હતી. રંગોળી ઉત્સવે કલા, સ્વચ્છતા અને રાષ્ટ્રીય વિકાસના સંદેશને એકસાથે જોડીને એક પ્રેરણાદાયક વાતાવરણ ઊભું કર્યું.
અ, મારું નામ નીલમ હરિઓમ ચંચલ છે. આજે અમે લોકો અહીંયા સેવન્ટી ફાઇવ થીમ ઉપર અલગ અલગ બધાએ રંગોલી કાઢી છે અને સૌથી પહેલાં તો હું નરેન્દ્ર મોદીજીને જન્મદિનની ખૂબ ખૂબ શુભેચ્છા આપવા માંગુ છું. એમણે જે યોજનાઓ આટલા વર્ષોમાં બનાવી છે, એ યોજનાને આગળ વધારવા માટે અમે લોકો અ, પ્રયત્ન કરીએ છીએ. આ બધા જે સંસ્થાપકો છે એ લોકોએ બહુ હેલ્પ કરી છે અમને અને અમે આ સુધી પહોંચ્યા છીએ. અમે એમની થીમ, જે એ લોકોનું અ, અ, મોદીજીનું જે થીમ છે, જે યોજનાઓ છે કે નમામી ગંગા યોજના છે, રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલની જે યોજના એમણે ચાલુ કરી છે, એને અમે આગળ વધારવા માટે આ થીમ ઉપર રંગોળી કરી છે. આજે અમે લોકો અ, મહાત્મા ગાંધી મ્યુઝિયમમાં છીએ. આ મ્યુઝિયમમાં ગાંધીજી ભણ્યા હતા અને એ જગ્યાએ જ અમે આ લોકો રંગોળી કરી છે.
મોદીજીનો જન્મદિવસ છે, એના માટે અમે ચિત્રનગરીઓએ બધાએ અ, રંગોળી અ, બનાવી છે એમના માટે. અને મેઇન તો એમને જન્મદિવસની ખૂબ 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 શુભકામનાએ કે એ આટલું સારું કામ કરે છે, એમને આટલા સારા કામ કર્યા છે, હજી પણ સારા કામ કરે એ. અને સ્વચ્છતા માટે મેં રંગોળી બનાવી છે, એમને સ્વચ્છતા માટે અમે રંગોળી બનાવી છે.
મારું નામ અ, ચાવડા પ્રિયંકા છે. આજે આરએમસી ને ચિત્રનગરી દ્વારા રંગોળીનું આયોજન કરવામાં આવ્યો છે. અ, અમે પણ ભાગ લીધો છે. અમે સ્વચ્છતા પ્રત્યેની રંગોળી કરી છે. આરએમસી સ્વચ્છતા માટેના ઘણા બધા પ્રયાસો કરે છે, તો અમે પણ એક થોડુંક યોગદાન આપ્યો છે કે લોકોમાં થોડીક જાગૃતતા ફેલાય અને સ્વચ્છતા પ્રત્યેના અઢાર પગલાંનું અમે અ, લખેલું છે, એટલે લોકોને પણ ખબર પડે કે આપણે સ્વચ્છતા રાખવી જોઈએ.